નોકરી માની શોગન આવો ને કાલે પેલા મારા હારાના છોકરાના વી આમાં મોકલ્યો તો તે કોક વરગાડીને આવ્યો છે, કોક વરગાડીને આવ્યો છે. આ દઈદોનો આરામ શિયાળા થઈ ગયો તો ને શિયાળે મોરી ગયા તા ને મેં કીધું તું કે હોય તને વ્યવસ્થિત ને કરજે, પણ આ તો અંતર ને બંતર લગાઈને નીકળ્યા હે પાછા. આમ ધૂમધામથી અંતર બંતર લગાઈ ઘર યાર બાર યાર. આ તો ભૂત આવરો વાળો આયો. અંતર હું રવારો ભૂત આવરો હોય છે. તાને ચાલતો આવે ને આ લઈને જવા દેવાનો પેલું વરગાનું પેલો વાળી મારો ગામનો ભૂત છે તે હોશ કરાવવાનો ભૂત બાંધ કાઢ ઢેલા ને તો વળી મારો કોમ થઈ જાય. તાને હું ફટાફટ જવા દે. બીટુ, એ બીટુ, બીટુ,
છે? હે?
ભૂત વાત કર,
તો લઈને જાય છે?
ભૂત કર આ જતો તો.
એ! હું કોઈ નાથી નહીં બીતો ને તારાથી કહેવાથી હું નહીં જતો રહું લે. એ! હું તારા કહેવાથી જતો રહીએ લે.
ઓ હા, જતો રહેજે.
હા? નહીં જાઉં લે, નહીં જાઉં, નહીં જાઉં. હેડ.
ઓ લે, માર ને લે.
યા! હાલો સાહેબ, બાંધ બાંધ રે. હાલો છે ને તો તારું આઈ ભરાજે લે. ઊંઘી રાખ.
મારું પેટ ફોડી.
બોલતો નહીં લે.
ભૂત બાર, ભૂત બાર, આગળ આગળ ભૂત બાર.
એ બે હીરા ઊંઘી રે. એ જો લે ઉપર તો લે તું. હા, જો લે ઉપર તો તું. હેડ હેડ, મને ઓળખતો નહીં તું. ઊભો થા લે, ઊભો થા. બીજું કાઢ. હાલત ક્યાં ઉભા છે લે? હે હેડ
આ ચો ભૂત મારી પથ્થર રગડી કાલી મારી માર પેલા ચોમાં તો કોઈ નથી માર પડી, એટલી મને માર પડી. આ રાતે રાતે ભૂત તો દઈ દો ના, ભૂત તરજો ભૂત લાગે છે કાયો થઈ ગયેલો તાના.
હેડ લે.
અલ્યા તો દેખ લે મન મેલ લે.
ઊંઘી રહેજે ના કે હું મહિના છે લે.
અલ્યા છોડ દેખ લે અલ્પા બેટું.
એ બીટુ બીટુ જવા દે, બીટુ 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 જવા દે, બીટુ બીટુ જવા દે.
અલ્યા વગાડે લે તું, વગાડે લે.
તું ઓળખે મને?
પેલા આ તો જઈ લાડ
ઈલારી જવા દે, જવા દે યાર. ઓળખે છે મને?
ના ના અલ્પાને ઓળખું છું, બીજું કોણ છે નહીં ઓળખતો.
હે એ હે હે
યાર પૈસા દે તો નહીં અડે લે.
ઊંઘી રહે, ઊંઘી રહે. તું મને ઓળખે છે હું કોણ છું?
ગોવા
દાદા તું લે. એ ઈ સો જાય છે, ઈ નાઈ જવાનું. ઉભો રહે. જોજો લે, પાઈને કલિયા હાય જોના ગયો.
મારી માની જોગન પેલા રંજુના છોકરાએ મને એવો માર્યો એવો માર્યો.
અલ્યા દોડ યાર, આઈ ભરો લે, આઈ ભરો લે.
અલે પાછો આવ્યો ને. અલ્યા
સો જો થઈ ગયા તમે
અલે યાર ભલા માણસ હોય તો નહીં આવ્યો ને.
હોય નહીં આય પર તો સાપરે છે પેલો મારો છોકરો અલ્પો બધું રમણ ભમણ કા જે સાપ કૂટી ગાલે મન તો બધું ભાજ ગાલી સાપ માઈન આયે.
બહુ સાપરા સાપરા કોક. અલ્યા પણ ગોડા આ રીતના ફાર પડાવે ઉલા દોરે છે. હમણાં હું તો કીધું પાછો આવ્યો તો એવો માર્યો છે એવો માર્યો છે ખોડ્યો છે ને. અને હમણાં તો ડાન્સ કરતો હતો આમ આમ સોમભાન મારતો હતો એ વખત.
ભાઈ તમે ખીચાતા હતા એટલે યાર કાને પાસે
એટલે ખીજામ તો ખબર નહીં કે સોમભાને મજાક કરવાની ટેવ છે. હા
એ તો પેલા કે ઉપર એક મજાક કરું છું.
મજાક કરું છું.
કોક કરો કે યાર, કોક ભુવા બુવા કોક કરી આલો યાર, પેલા કઢાવો, મને મારે છે યાર.
ના ભાઈ મારે પડવું જ નહીં, આબુ જ નહીં. બરોબર તને જે ખોડે બરોબર ખોડવા જ દેવાનો છે. અમે તું એ દાવનો જ છે. હમણાં ડાન્સ કરતો હતો ને એ મને મગજમાં બહુ ખટક્યું છે.
હા તે પણ બદલો લઈ લીધો છે મારા છોકરાએ, બહુ માર્યો છે યાર. તાનો આમ પોહરો પોહરો ભાજી ગાલ્યો અને આટકો ભાજી ગાલ્યો, બોલો આવું કરવાનું?
હું તો કહે ઉપર જવા દે તો મને કોઈ ફેર નહીં પડે. મારે આબુ જ નહીં, તારા વચ્ચે પડવું જ નહીં.
એટલે પેલું શેતર શેતર મારે લેવું છે મહી નાખીને મને
મારે તો કોઈ જોઈતું નહીં, પણ એવો માર્યો છે ને મારે માર ખાવા આબુ જ નહીં પાછું.
શેતર લેવું હોય તો હાલ દઈએ, પણ મારા અલ્પાની યાર હોશ કરી આલો, કોક ભૂ આપવાની જેવું કરી આલો કે યાર.
હું વાત કરે હું વાત કરે આ દયા હોય એવું મોટું કરે ને.
તાની યાર
આમાં પેલા ઓય ગામમાં જેઠાલાલ ભુવોજી છે ને ઈવન કોક કરવું પડશે.
તે ફોન બોન કરો કે તો
ફોન આમાં ઘેર જઈને કરીએ તો સાપડે જઈને.
પેલો તો ઉભો થાય તા તો અમને
ફોન હું ઘેર મૂકીને આવ્યો છું, ઉતારમાં ઉતારમાં ફોન લેવાય નહીં ઉભો રહ્યો.
પણ ધ્યાન રાખીને જવું પડશે એ બાજુ.
એટલે તારે ઘેર જઈ રહ્યો તો આપડે મારા ઈકન નહીં જવું હોય, આપણે શેડામાં બેહી રહીએ.
ઓ વાહ, અને
ભુવોજી આવે તાને જઈએ ને કે તો તો માર ખાઈ જેમ ધરે જવાના આપડે.
પણ ઈ કને ફોન તો કરવો પડશે ને બુઆજીને.
ઓલે આજુ ફોને ઘેર ભૂલીને આવ્યો હું તો.
તાના
હા તે આપડે હાથીને જતા રહીએ ઓમ ફરીને. એ સાપ સાપડા આગળ થઈને નહીં જવું.
હા થોડો ટન કાપી લેવું. હેડજો હેડજો ફટોફટ. કોપ પેલું મારું એક ને એક છોકરું છે યાર, મરી જાય તો પાછા હું એકલો થઈ જઈએ.
પેલા વિચાર્યું તો પેલા વિચાર્યું હોત તો તાને એવું બધું
મને ખબર, મેં તો લગનમાં મોકલ્યું તું, કીધું હારું હારું ખાઈને આવજે અને હાથ ગાયનું કરતા આવજે.
મજા પડી હતી હમણાં તો.
દોઢ બે તોલાનો દોયરો હતો તે કીધું હાલતા આવજે ઈ કને.
આમાં કંજૂસ મારવાડી મરવા દે. હું તું દોઢ બે તોલાનો દોયરો હાલ. હા ઘેર ખાવા કોઈ નહીં, તું દોઢ તોલાનો કે દોયરો મોકલાયો?
અરે મોકલાવશે, આમ તો હાલું છું યાર.
હું હાલ કોકને મંત્રિત નહીં નાખ્યો જ પાછો દોયરો પાડીને.
તાના આમાં હું ખબર દોયરો તો હાલીને આવ્યો કે કોકને મંત્રી કોઈ કર્યું તો હાલીને જ આવ્યો.
આ તો કોક કરી નાખ્યું હોય.
હ એ તો તો પાછું મારા હારાને પૂછે. હેડજો તમે ફટોફટ હેડજો યાર.
હું પૂછ્યો એ પૂછવાનું બાકી રહી ગયું પાછું.
ટાઈમ ઓ હાલ્યું છે કે નહીં હાલ્યું?
ચોલ્લો કર્યો કે નહીં કર્યો?
હા તો કોક રસ્તામાં કોકને પરે ભૂત ભૂત ને પરે લીધી છે, હું કરીશ હેડજો યાર.
લે સુધર સુધર થોડો સુધર, સુધરવાની જરૂર છે ને કે મરી જઈએ ઓમનો.
મર નતો પીવન મન અલ્પાતે પાયો રે, વધાર મન તું ચરાઈ દીધો. મને મારે તો લો બૈરો લુગડો તો નહીં એમ નેચોડી જ નાખ્યો મને. ત્યાં તો પીધી એક વાથી મને પી લેવા દે, વધારે ફૂલ કરંટ લાવું. બોલ ના કોડો ના કોડો બોલા ગોળા તારો ના કોડો કે હાડું બંધીરા
એ એ કોણ મારે છે લે તું? હે? કોણ મારે છે?
તું બોલ.
હે?
મને મને મારો છું.
તું મારે છે કાને લે?
ના ના, અને ભૂત, ડબલ ભૂત છે, ડબલ ભૂત.
હે? એ
તારા ભૂતની
ડબલ પૂછ હોય તો ડબલ. એ હું કોણ છું લે? તું ઓળખે છે મને? હે?
આગુડે.
હું આ ગોરા લે?
આગુડે, સીટ લેવા દે.
એ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ હું એક મિનિટ.
ઉભરે, એક મિનિટ, એક મિનિટ. મન મને પેલા ઉભો કર, મને ઉભો કર પેલા. ડબલ ભૂત, ડબલ ભૂત. ઉભરા.
એ
આમને સામને આવી જા, આમને સામને આવી જા.
આઈ જા લે, આઈ જા. હું હોમ હોમ લડવાનું કે છે લે તું?
ડબલ તાકાત છે રે.
આ ગોરા લે, ચાલ. મને ઊંચો કરે છે લે.
બ્લેડ બ્લેડ.
ભૂત ના ઊંચો કરે છે તું, ભૂત ના ઊંચો કરે છે તું, ભૂત ના.
કોણ છે આ?
કોણ ચાલે તું?
કોણ છે?
કોણ છે?
અમદાવાદ, અમદાવાદ ભૂતના મું નહીં ગંદો.
હે?
તે દાડ મને તું પીવામાં પીવામાં શું પડ્યું? આમાં તો ડબલ તાકાત છે.
એ ડબલ હું દાદાનો ભારે ફરું લે.
એક મિનિટ. કોનું હતું?
હે?
કોનું? આ અલ્પારમાં શરીરમાં ચોપ્યું હતું.
હું જોવાનો હોય નો લે, પણ તું મને ઓળખે છે? એ! લે!
કાતોડિયો ના હોય, કાતોડિયો ના હોય, ખેંચી લે, ખેંચી લે.
એક મિનિટ, એક મિનિટ,
તારી એક મિનિટ મારા ફોન છે,
એક મિનિટ,
તારી એક મિનિટ મારા ફોન છે.
એક એક મિનિટ, ત્રણ એક એક મિનિટ કરે છે. હા, હા, તો નહીં ત્રણ નો લે, એક એક મિનિટ કરે છે લે. અરે
ઓર ખસા લે તું મને. વધારે નહીં, વધારે નહીં. વીસ કદમ, વીસ કદમ તારો જન્નો દમ.
क्या વીસ કદમ?
તારો જન્નો દમ.
વીસ કદમ વીસ કદમ करता है, पहचानता है मेरे को तू पहचानता है?
અમદાવાદ બેસા ને, અમદાવાદ ઓળખે.
कौन साले हम थो?
આવો બોલ્યો, આમ છો, આમ છો. હવે મારે શક્તિ નહીં, લડવાની શક્તિ નહીં મારે.
અલ્યા દારૂ
જો ધોયું હોય તો બરાબર નું ધોયું છે લાગે છે.
ફરીથી ફરીથી ચોક થયો તો માર ખાવાનો તો જેતો કન.
મને મારો તો એટલે ગયો તો પાછો લાકડી લાકડી તો માર્યો, પણ અમારે શક્તિ નથી
લો તમારે થેલી લેજો.
ઓ માયો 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 મય નાખજે મય.
એટલે દોડી નાખી.
આ વાનું મોઢું, આ ઉંદેરા જેવું મોઢું ના હું મારવા ગયો હ પેલા
વખમ છે લે, આ તો વખમ છે.
અલે એ તો હારું થયું તે પાસ
રાક્ષસ ને મારવા. આ રાક્ષસ ને મારવા હું ગયો હ.
પાછો વળી ગયો ત્યાં
એટલે આ પણ આવો લે પેદા કર્યો તમે, આવો લે પેદા કર્યો, મારવાનું જ રાખ્યું હોય.
ઉભું રહેવાની ભોન નહીં ના લડવા જાય
ઓય વાતો કરજો પેલો હા ભરીજાન તમે ઓય તોડી ચાલ છે ને કરવાનું કરો.
તો હારું થયું તે પાછો હટી ગયો.
દાન નાખ ગયો નકર.
આપડે વથેનો હતો.
હેડો
બારો બાર જલ્દી.
હું આવું, હું આવું અંગલ.
અલે યાર જલ્દી નકર મરી ગયો.
અલ્યા ઓય મરકી
હેડો જલ્દી.
ઉભા શેઠા જો પડે, ઉભા શેઠા જો પડે.
અલે તું મરકત ચોક જઈને મર દારૂડિયા, તારો પાર આવા જા હોય તે
પાન નહીં લાવવાનો, મારું પાન નહીં લાવવાનો.
ઘરમાં પેહી દેતવા મેલ
રંજુ મારા છોકરાને પાન લાવવાનો.
તો આ મગજ ખાઈ ગયો વધાર. આ હટી ના આયા તે હારું થયું હોય તે નકર હાજા ના મેલો એના લીધે.
હન થઈ ગયું તે આજુ ના કા હમણાં બોથું ફેરી ગાલો.
હું આ શાકભાજી ભરાઈને હવે ફોન જોજો મારો.
ફોન ફોન કરો ફોન જલ્દી.
મારો પાન લાવવાનો, મારો પાન લાવવાનો, અલ્પાનો પાન લાવવાનો, મારે નહીં પાન લાવવાનો,
તારો પાર આવી ગયો તો હોય મટો જ બધું હોય.
મારો પાન નહીં લાવવાનો. એવું નહીં, એવું નહીં.
બંધ થા ને બંધ થા કે ને કમરા.
આ જો કે
તો ગયા જેઠાલાલ. અરે
ઉઠાય ઉઠાય જલ્દી ફોન ઉઠાય.
રિંગ વાગે છે, ટુરુટ ટુરુટ થાય છે.
આમ કઈ નાખવાનું, આમ આમ ઘટી દબાવવાનું.
હાલો,
બોલો, જય માતાજી.
જય માતાજી. અરે જેઠાલાલ, કોમ પડી ગયા તમારું બુવાજી?
આમ દેખો. બોલો બોલો બોલો.
એટલે કોમ એવું પડ્યું હતું કે અમારા ખેતરમાં પાડોશી નહીં પેલા મારા રંજુભા, એટલે યુવાના છોકરાને થોડો વરગાડ વળગ્યો છે તે આ ના તો આવો ને તમે.
હા હા, તે આવી જાઉં.
હા તે આવો યાર, હોય તો હાથે બોધો રહેતો નહીં ને બધાને એવા માર્યા છે એવા માર્યા છે, મારી માની છોકરાને દુખાવો થઈ ગયો છે. બે તો કરતરની ગોળીઓ લાવ્યો હું હાલ.
હા બરોબર, હું આવી જાઉં હેડો.
એ હાલ આવો, આપડે જોયેલું છે ને ખેતર તો.
વાહ, ખેતરમાં છે?
હવે ખેતરમાં આવો રંજુભાના સાપરે.
એ હા હા હા,
હો જમ બને વહેલા આવજો યાર.
એ હા.
હા
હું કીધું?
આવે છે.
આવો છે.
ઓવે કીધું.
હા હેડો.
અંકાનો પાડો મંગાયો,
અલ્યા આ જોજે, આ દારૂ રહ્યા આ આ હારો પાડો પાડો
કોનો પાડો મંગાયો?
અરે પાડો, અરે પાડો.
એ જ પાડા જેવો થઈ રહ્યો છે. એને કોઈ ચિંતા નહીં, નહીં ડોસી કે નહીં કોઈ બીજું કે.
બિંદાસથી જીવવાનું, બિંદાસથી.
ઓને તો ખરેખર ડોશી નહીં,
ઓઢો છે, ઓઢો છે. એમાં તો આ બધું પેલું એ કરે.
ડોશી વાત તો આમ રજા લઈને અને આમ એક બંદૂક આમ ભાખો કરતા જામ લઈને
કમ્પ્લીટ દોરી કરી. આ તારો છોકરો ગયો,
લે ગારો પાવ ખાઈ લે એમને જાય હોય હે આમ આમ ખાઈ લે તો પારા હોય છે તારા
છોકરો ગયો, મને માર્યો.
લેખ્યા જામ.
નો. અરે મરી જા, ખોટો કેસ થાય આપણા પર.
અરે આમાં આ તો યાર રણકારે શિયાળવાનું શું કામ છે? નહીં એ તરમાં દારી દફાલી આવતું ગોડ બોડ નેદવા બેદવા આવતું નહીં, શું
આવું
હા એક
કરવાનું?
અંગત અંગત આવવાનું
એક હંગરી રહ્યો છે ને ચેતર હંગરી રહ્યો છે તે હારું છે, તે વળી હેડું જાય છે, નકા પાલ લાવી દે આ દારૂ રહ્યા તો વેચી વેચી.
ના વેચું, ના મારી જાયગા હું વેકું ના વેકું.
લાખ માં નાલ દે પોતે હજાર રૂપિયા હાલ દે.
એમ ના મળે, એમ ના મળે.
હા એક એક આ આ વીર.
મજૂરી કરવા આપવું પડે, મજૂરી.
દસ દસ દસ.
અરે હો ભડકા, હો ભડકા.
અલે ઉભા રહો કે દસ
અરે યાર હું આની વાતો કરવાની, આ તો દર પીપી પતી ગયેલું છે.
પણ મારી વાત વાપરો કે હા તો પોચ પોચ હજારમાં જમીન હાલ દે તું દસ્તાવેજ કરેલી.
મારા પૈસા પીવું તું આપી દે મને, લે મને પૈસા લે.
હા તો લઈ લે, આપણે બે અડધી અડધી લઈ લેવું.
લે દસ્તાવેજ કર દે, પોચ હજાર રૂપિયા હાલ દે હે રોકડા
કેટલા?
પોચ હજાર હાલ દે.
નહીં વેચવાની જમીન વેચવાની મારા
એ એ આ જોજો, એ છે બુદ્ધિ છે. દારૂ રહ્યા તો દારૂ રહ્યા તો
ખેતરમાં આવજો મજૂરી કરવા, પાંચ રૂપિયા આપે, પાંચ રૂપિયા.
એ પાછું અડધાવાળાને થઈને આલ લેવશે, આપડે નહીં આલે અડધાવાળાને.
આને પોચેલી માયા હોય, આ તો બધી પોચેલી માયા.
અને સીટવાળો દારૂ પી પી તો ખલાસ કરી નાખશે સીટવાળો દારૂ પીન.
આને હેડો કરવું હોય રહું છે કે પછી તો જવું છે?
હરખું બે હવે રંગુબા, હરખું બે આવું.
હેડો કે પેલો પેલું હમણાં પેલું વળગેલું છે, હમણાં મરી જા બોર્ડ પીચી પીચી.
હા તે ઓઠ ઓઠ બેહરી હેડો, બુઆજી આવે તો સુધી.
બોડો ને પીજો પીલી નાખવાનો.